અરે મેં કંઈ જમવું નથી ના ના મને કે મારા હમ એમ હાલે મારે ક્યાં સ્પેશિયલ તમારા સારું બનાવવું બધું તૈયાર જ છે મેં એનો ભાવ જોયો કે હાલો ને અમે ડેલી મેં ગયા તો એની કરવાળી તારીની છોકરાને ધબધબાટી બોલે બોલો કે આ તીરુભાઈ શરૂઆ શાંતિ રાખો હું બાતો અરે બાય કે જુઓ ને મારા છોકરાએ ને તમારા છોકરાએ ભેગા થઈને આપણા છોકરાને માર્યો ઘડીક હું જજકી ગયો એમ મેં કીધું એ કોણ એ બેન છે અરે મને કે મારી ઘરવાળી છે મેં કીધું તો એમ કેમ કે છે એના છોકરાએ તમારા છોકરાએ ભેગા થઈને એમ કે આપણા છોકરાને માર્યો તો કે તમે કલાકાર છો નું સમજ્યા કીધું ના મને કે આ એક છોકરો મારે હતો અને મારી ઘરવાળી ગુજરી ગઈ પછી મેં આ બીજું ઘર કર્યું ને તો એક એ ત્યાંથી જાંબુડિયા કલરનો લઈને આવી અહીંયા જે હતો એ મને કે મારો